તાલુકા આમ પ્રમુખ અમે તાત્કાલિક ધોરણે આ વરસાદ થયો છે એ માટે સરકાર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક સર્વે કરી જે તે ખેડૂતોને નુકસાન થઈ છે એનું વળતર તાત્કાલિક સુકવવા અમે અપીલ કરીએ છીએ આવેદનપત્ર પાઠવું આવેદનપત્ર પાઠવું આવેદનપત્ર ખાસ તો એટલા માટે દેવા હતો કે વર્તમાન સમયની અંદર પુષ્કળ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના તમામ પાક નિષ્ફળ ગયા છે સિંગ હોય કપાસ એરંડા તુવેર જેવા પાકો જેથી કરીને આવનારા સમયમાં ટૂંક સમયની અંદર સરકાર એનું તત્કાલિક સર્વે કરાવી અને યોગ્ય વળતર આપે નહીંતર આવનારા સમયમાં આવ ભાંગીને ભૂકો થઈ જાય ખેડૂતોના હાથમાંથી આવેલો કોળિયો છીનવાઈ ગયો છે જેથી કરીને તાત્કાલિક સરકાર આ ઉપર ધ્યાન કેન્દ્રિત કરે અને સહાય મળે એવી અપેક્ષા છે સરકારની પાસે જય જવાન જય કિસાન દોસ્તો આજે આપણે આ આવેદનપત્ર આપવા આવ્યા છે મામલતદાર કચ્છીએ જે અત્યારે કમોસમી વરસાદ જેમ કે માવઠું થયું છે તો એના અનુલક્ષીને આપણે મામલતદાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જેમાં આપણે પાકનું ધોવાણ સંપૂર્ણપણે થઈ ગયું છે અને પાક નુકસાની ખૂબ જ વેઠી છે ખેડૂતો એ ગયા વર્ષોમાં પણ વેઠી છે તો હવે આપણે જે જેથી કરીને સર્વે કરવામાં આવે જલ્દીને જલ્દી અને તાત્કાલિક સર્વે કરી અને એનું વળતર ચૂકવવા માટે એટલી જ અપીલ કરીએ છીએ જય હિન્દ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે જેથી કરીને આવેદનપત્ર અમે આપવા માટે આવ્યા છીએ કે કમોસમી વરસાદને કારણે સરકાર તાત્કાલિક આનું સર્વે કરાવી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એવી અપેક્ષા સાથે આવેદનપત્ર આપીએ છીએ સરસ સરસ વાહ